નમસ્કાર. આવનારી 20 સપ્ટેમ્બર ભાવનગરના ખેડૂતો માટે આ તારીખ બહુ મોટી સાબિત થઈ શકે છે, કારણ કે એક મહત્વપૂર્ણ રાજકીય મુલાકાત થવાની છે અને સૌની નજર એના પર જ છે. માહોલ ગરમાગરમ છે, આશાઓ અને અપેક્ષાઓનું પૂર આવ્યું છે. તો ચાલો આપણે એ સમજવાની કોશિશ કરીએ કે આ મુલાકાત ખેડૂતો માટે શું લાવી શકે છે. તો મૂળ સવાલ એ છે કે આખરે શું થશે? શું આ મુલાકાત ખાલી એક રાજકીય કાર્યક્રમ બનીને રહી જશે કે પછી સાચે જ ખેડૂતો માટે કોઈ મોટા પરિવર્તનની શરૂઆત કરશે? આપણે એ જ સંભવિત જાહેરાતો પર ધ્યાન આપીશું જેની સૌથી વધુ ચર્ચા છે અને જે ખેતીનું આખું ચિત્ર બદલવાની તાકાત રાખે છે. કોઈપણ મોટા પરિવર્તન માટે એનો પાયો મજબૂત હોવો બહુ જરૂરી છે, ખરું ને? એટલે જ સૌની પહેલી અને સૌથી મોટી અપેક્ષા એ છે કે ખેડૂતોને તાત્કાલિક રાહત મળે, એક પાયાનો સપોર્ટ મળે. તો આ સપોર્ટમાં શું શું હોઈ શકે? ચાલો જોઈએ. જુઓ, આ જે પાયાનો સપોર્ટ છે ને, એ મુખ્યત્વે ત્રણ બાબતો પર ટકેલો છે. પહેલું, જો પાકને નુકસાન થાય તો આર્થિક મદદ મળવી જોઈએ. બીજું, ખેતી માટે પાણીની વ્યવસ્થા વધુ સારી થવી જોઈએ. અને ત્રીજું, વીજળી અને બીજા સાધનો પાછળ જે ખર્ચો થાય છે એમાં કંઈક રાહત મળવી જોઈએ. ચાલો આ ત્રણેયને જરા ઊંડાણથી સમજીએ. તો સૌથી પહેલી અને કદાચ સૌથી મોટી આશા એ છે પાક નુકસાન માટેના એક સ્પેશિયલ સહાય પેકેજની. આપણે સૌ જાણીએ છીએ, ક્યારેક અતિવૃષ્ટિ તો ક્યારેક દુકાળ, કુદરત સામે ખેડૂત લાચાર બની જાય છે અને આખી સિઝનની મહેનત પર પાણી ફરી વળે છે. તો આવું કોઈ પેકેજ આવે ને, તો એ એક મોટી સેફ્ટી નેટ જેવું કામ કરે, મુશ્કેલ સમયમાં એક મોટો આધાર બની રહે. હવે વાત કરીએ પાણીની. પાણી તો ખેતીની લાઇફલાઇન છે. અત્યારે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે નર્મદા નેટવર્કનો વ્યાપ વધારવામાં આવે અથવા જે સ્થાનિક ડેમ અને કેનાલો છે એમને વધુ સારી બનાવવામાં આવે. આનો સીધો મતલબ શું? મતલબ એ કે ખેડૂતને ખાલી વરસાદના ભરોસે ના બેસી રહેવું પડે. જો પાણીની ગેરંટી મળે તો પાકની ગેરંટી પણ વધે અને આવક પણ સ્થિર થાય. અને આ પાયાના સપોર્ટનો ત્રીજો હિસ્સો છે ખેતીના ખર્ચને ઘટાડવાનો, જેમ કે વીજળીના બિલમાં રાહત, ખેતીના પંપ કે પછી ટપક સિંચાઈ માટે સબસિડી અથવા તો સોલાર પેનલ લગાવવા માટે મદદ. વાત એકદમ સીધી છે, જો ખેતી પાછળનો ખર્ચ ઓછો થાય તો જ ખેડૂતના ખિસ્સામાં ચાર પૈસા વધુ બચે. સિમ્પલ ગણિત છે. ઓકે, તો માની લઈએ કે પાક સારો ઉગી ગયો, પાણી પણ મળ્યું, પણ શું એટલું પૂરતું છે? ના, અસલી લડાઈ તો હવે શરૂ થાય છે, જ્યારે પાકને બજારમાં વેચીને સારા ભાવ મેળવવાનો વારો આવે. અને એ જ આપણો બીજો મોટો મુદ્દો છે, માર્કેટ અને મોડર્નાઇઝેશન. પણ આધુનિકીકરણની આટલી બધી જરૂર જ કેમ છે? કારણ એકદમ સીધું અને સાદું છે: વચેટિયા. ખેડૂત લોહી પરસેવો એક કરીને જે પાક ઉગાડે છે એનો મોટા ભાગનો નફો તો વચેટિયાઓ જ લઈ જાય છે. વર્ષોથી આ જ સિસ્ટમ ચાલી આવે છે અને આ જ સૌથી મોટો પડકાર છે. ખેડૂતને એની મહેનતનો સાચો ભાવ મળતો જ નથી. તો આ સમસ્યાનો ઉકેલ શું?
વેલ, બે મુખ્ય રસ્તાઓ દેખાઈ રહ્યા છે. પહેલો રસ્તો છે એગ્રો પ્રોસેસિંગ યુનિટ્સ, એટલે કે ખેડૂતના ગામની આસપાસ જ એવી નાની મોટી ફેક્ટરીઓ હોય જ્યાં પાકમાંથી કોઈ બીજી વસ્તુ બનાવી શકાય. અને બીજો રસ્તો છે ટેકનોલોજીનો, જેમ કે ઈ-નેમ. આ એક ઓનલાઈન બજાર છે જ્યાં ખેડૂત પોતાનો માલ સીધો આખા દેશના વેપારીઓને વેચી શકે છે. આ બંને રસ્તા પર ચાલીએ તો શું થાય? વચેટિયાઓ સીધા સિસ્ટમમાંથી બહાર અને નફો સીધો ખેડૂતના હાથમાં.
સારું, તાત્કાલિક મદદ પણ મળી ગઈ, બજારમાં ભાવ પણ સારા મળવા લાગ્યા, પણ વાત અહીંયા પૂરી નથી થતી. સાચો વિકાસ તો એને જ કહેવાય જે લાંબા ગાળાનો હોય, જે આવનારા ભવિષ્યને પણ સુરક્ષિત કરે. અને એ જ આપણો છેલ્લો પણ સૌથી અગત્યનો ટોપિક છે, એક ટકાઉ અને સુરક્ષિત ભવિષ્ય.
લાંબા ગાળાની દૃષ્ટિએ ઓર્ગેનિક અને કુદરતી ખેતી તરફ વળવું એ એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આજે દુનિયાભરમાં ઓર્ગેનિક વસ્તુઓની માંગ અને કિંમત બંને ખૂબ ઊંચા છે. આ ખાલી પર્યાવરણ માટે સારું નથી, પણ ખેડૂતની આવક બમણી કરી શકે છે. હવે જો સરકાર આમાં ખેડૂતોને થોડો ટેકો આપે, જેમ કે ખાસ ટ્રેનિંગ આપે, સબસિડી આપે, સર્ટિફિકેશન લેવામાં મદદ કરે, તો આ બદલાવ બહુ ઝડપથી આવી શકે છે.
અને છેલ્લે એક વાત સમજવી બહુ જ જરૂરી છે. ખેતી માત્ર એક ધંધો નથી, એની સાથે આખા પરિવારનું ભવિષ્ય જોડાયેલું છે. એટલે ખેતરની સાથે સાથે ખેડૂતના પરિવારની સુરક્ષા પણ એટલી જ મહત્વની છે. જેમ કે માંદગીના સમયે હેલ્થ ઇન્સ્યોરન્સ હોય, વૃદ્ધાવસ્થામાં પેન્શનનો સહારો હોય. આવી યોજનાઓ એક મજબૂત સુરક્ષા કવચ જેવું કામ કરે છે. એ પરિવારને હિંમત આપે છે.
તો આપણે અત્યાર સુધી ઘણી બધી વાતો કરી. આ બધા અલગ અલગ મુદ્દાઓને જો એક સાથે મૂકીને જોઈએ તો શું ચિત્ર સામે આવે છે? આ બધી સંભવિત જાહેરાતો મળીને ભાવનગરની ખેતીમાં કેવું પરિવર્તન લાવી શકે છે? ચાલો, ફટાફટ એક રિકેપ કરી લઈએ. તો આ છે એ સાત મોટી અપેક્ષાઓ. પહેલું, પાક નુકસાન માટે સહાય. બીજું, સિંચાઈ માટે વધુ પાણી. ત્રીજું, સ્થાનિક કક્ષાએ જ એગ્રો પ્રોસેસિંગ. ચોથું, ઈ નામ જેવા ઓનલાઈન બજાર સાથે જોડાણ. પાંચમું, ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહન. છઠ્ઠું, વીજળી અને સાધનોમાં સબસિડી. અને સાતમું, સૌથી અગત્યનું, ખેડૂત પરિવારો માટે સુરક્ષા યોજનાઓ.
અને હવે એ જ સવાલ પર પાછા આવીએ જેનાથી આપણે આ ચર્ચા શરૂ કરી હતી. શું આ બધી જાહેરાતો જો એ સાચે જ કરવામાં આવે તો ભાવનગરની ખેતીનું ભવિષ્ય ખરેખર બદલી શકશે? વેલ, આનો જવાબ તો આવનારો સમય જ આપશે. પણ એક વાત પાકી છે, અપેક્ષાઓ આસમાને છે અને જો આ અપેક્ષાઓ પૂરી થશે તો પરિવર્તનની એક નવી અને મજબૂત લહેર ચોક્કસ જોવા મળશે.